ખૂબ તમારો જે બિઝનેસ કરતા હોય કોઈ ઉદ્યોગ હોય નાનો મોટો ધંધો હોય દુકાન હોય ઘરનો ધંધો હોય મહેનત કરતા હોય મજૂરી કરતા હોય કે કદાચ મોટી નોકરીઓ કરતા હોય અઢારે વર્ણને માના આશીર્વાદ આ નવું વર્ષ લાભપાચમ તમને ખૂબ લાભદાયક નીવડે એવા મા મોગલ ના આશીર્વાદ માં ભગવતી આશીર્વાદ છે બાપ ઘણા એમ કે છે કે બાપુ આશીર્વાદ તમે દો બાપુ શું આશીર્વાદ આશીર્વાદ દે તમારા મા બાપ બીજા આશીર્વાદ દે મા મોગલ ને તમારી કુળદેવી મિત્રો કાયમ માટે બાપુ કે છે તમારું આ એ મજબૂત રાખો આતંબળ ડગાવો નહીં ડગાવવાથી પછી ઘરના ઘાટના નથી રહેતા એમ मन नो डगावो आत्मो से परमात्मो से लाइव वाले से बेसी जाओ बेसी जाओ लाइव वाले से बेटा एक एक लादी छोड़ी बेहार दे आप ले आ ध्यान रखो आवाज ओछो करो बेटा लाइव चालू से बेटा मोबाइल तुम्हारा बंद रख जो ना बार भी आ जाए जो અહીંયા કઈ બેટા અમારે જોતું નથી અમારે મોગલ થી મતલબ છે કઈ નો ટપો આ હિત વાંધા છે એમ બેટા અવાજ ઓછો દીકરા અધિકારધિક આ કોઈ ધામે જાવ ને એટલે દરેક જીભ જીભખો જો ભગવાને તમને જો આવવા દીધા હોય માતાજીએ શાંતિ રાખો બેટા ન કરો કાયમ માટે અમે કહી છે બાપુ કારણ કે મારું કઈક શાસ્ત્ર જુદું છે આપણું શાસ્ત્ર જુદું છે ભલે વાસ્ત્ર શાસ્ત્ર તમે માનો ખૂબ રાજી છો ખૂબ રાજી છો અને માનવું પડે પણ મારું ક્યાંક જુદું કારણ કે માં મોગલ કૃપા છે કોઈ વિરોધ નથી પણ તમારે ઘરની ગા હોય ઘરની ઈ ગા કદાચ ઓળકી હોય વાસડી હોય કે વેતરાવ ગા હોય પાંચ દસ પંદર વેતર જે ગા વ્યાણી હોય એને કઈ માથામાં ધોળા આવી નથી બિચારા મગજ નથી તો સેવકો આ પેલા મોબાઈલ વાળા ને બહાર કાઢી મૂકો એને કઈ વ્યાજ ભાઈ હાલો આપણે એની જરૂર નથી બેઠા મર્યાદાનું ધામ જો કોઈ લેવાનું કામ નથી તમે માગો આવો અહીંયા કોઈ લાગવગ નથી નથી બાપુભાઈ અઢારે વરણ એક છે બાર ભેજા જાવ મોબાઈલ વાળા ને બહાર કાઢો બેટા આ લાઈવ ચાલુ છે બાર જાવ બેટા કારણ કે મોબાઈલ સિવાય તમે કઈ રહેવા નથી દીધું ઘરમાં ફા ભાભા મોબાઈલ આમ કરે છે એટલે પાત્રીસ આંબા નો હતો એટલે ચોકીદાર ની નજર ચૂકવીને એક દાણો આંબા ઉપર સડી ગયો ચોકીદાર ભાળી ગયો કે હેઠો દર દાંત બેઠો કાઢવા કે હું ઓળખું કેવા દે તારા બાપ ને વધારે બેઠો દાંત કાઢવા છોકરો છોકરા કહેવાય કે ઘરે ધક્કો નથી ખાવો બાજુના આંબા ઉપર જુઓ તો એનો બાપ આંગળી હશે એટલે ટતલી ડાળે સડ્યો હતો આંબાની ટટલી ડાળે સડી ગયો હતો ગાણવા દાદી ગયા ફરિયાદ ક્યાં કરવી આ ગાણવા દાદી જાય છે આમ ફરિયાદ ક્યારે આ સંતાન બગડ્યાનું કારણ આ છે મોબાઈલ એટલે તમારે ઘરની ગા હોય ઓળખી હોય વાસડી હોય કે ગા હોય વેતરાઓ ઈ છૂટી જાય આપણા ખીલેથી છૂટી જાય લો છોકરો ગા કદાચ ગુજરી જાય બે કારણ કે કેમ નો હોય એમાં તેત્રી કોટી નો વાહ છે તો તમારો પ્લોટ હોય ખેતર હોય વાડી હોય એમાં અગિયાર ફૂટ નો ખાડો ગાળી અને કદાચ તમે માથે મકાન કે હવેલી બનાવી નાખો તો તમને કોઈ કારણ ડરતો નથી કારણ કે તેત્રીસ કોટી નો વાહ છે ઘર ઈ મંદિર છે ઘરને મંદિર કહેવામાં આવે છે તમારું શરીર એને પણ મંદિર કહેવામાં આવે છે ઘર મંદિર ભલે તમે રાજી છે પણ અગરબત્તી એને શમશાન કહેવામાં આવે છે અગરબત્તી વાસ છે વાહડો અત્યદા ઘરમાં કલેશ કંકાસ બાદણા મંદવાડ લખમી ટકતી નથી એનું કારણ વાહડા ઈ ઘર નથી પછી મંદિર કેને કહેવાય હાથ વાર જેના ઘરમાં વ્રત મા બાપ હોય કે દીકરાના ઘરના દીકરી હોય હોય સાંજ સવાર ચોખા ઘીના દીવા થતા હોય સાંજ સવાર ધૂપ ફરતું હોય ચોખા ગાય ના ઘીનું ભૂગળ ઘીનું પછી ઘરના પરિવાર ને મોગલ એમ કે ક્યાંય જવાની જરૂર નથી કારણ એ ઘર જ મંદિર છે આ વસ્તુ છે પણ હવે આ ક્યાં જ રહ્યું છે ક્યાંક જ જોવા મળે બાકી નથી એટલે દ માળ બંગલે રહેતા હોય પાંચ માળ બંગલા ખોટા દાડવા રાખ્યા ને ખોટા ગાયું રાખી હોય આ રાખ્યો હવે એ આવી ગયો છે જમાનો આ વસ્તુ છે તમારા ઘરની ગાય હોય એ કલાક સુટી જાય ખીલેથી તો એ ખાડો અગિયાર ફૂટનો નો ગાળી બ્રાહ્મણોને બોલાવી બે હોડિયું એની ઉપર ઉઢાડી કે કે હોય સામાન્ય પટોળ ગલાલ બ્રાહ્મણો મંત્રો બોલતા હતા અને એની સમાધિ દીયો તમે ગાની માથે કદાક તમે મકાન બનાવો ઝૂપડું બનાવો હવેલી બનાવો પછી એ ઘર મંદિર બની જાય કારણ કે એમાં તેત્રી કોટીનો વાહ છે આ ગા અને કોઈ કારણ અડતું નથી બાપ પણ તમે જે કરતા હોય પણ મારું ક્યાંક શાસ્ત્ર જુદું વાલે છે ફલાણા ઘણા મને કે છે બાપુ મારે ભક્તિ કરવી છે મન નથી લાગતું મારે આમ કરું તેમ કરું મેં તને કોઈ એ નથી બાંધો તું જ બંધાઈ ગયેલો છૂટા થઈ જાઓ છૂટા થઈ જાઓ ફાફલો ઉભો તમે આમ બથ ભરીને ઊભા રહી જાવ પછી રાડ્યું નાખો મને સોડાવો સોડાવો એમ કોઈ ન સોડાવો કારણ તમે તમારા હાથ થી ના કડિયા લીધા થાંભલામાં તમારા હાથ થી ને નોખા કરવા પડે એમ જે માલકો છે નોખું કર નાખો બે જાઓ આ વસ્તુ છે મન સ્થિર રાખો દાદાની પૂછડી ઘોડે ન રાખો બહુ નજીક છે હું તમને આનો દાખલો દઉં સવારમાં આપણે જાગી ભગવાન સૂર્ય ઉગમણા ઉગે છે પડસાયો નો અથમણો થાય છે એ પડસાયન તમારે પકડવું હોય તો તમે મરી જાવ તો ન પકડાય ન પકડાય આ અમુક જરીક ધ્યાન રાખજો આમાં ગુગલ માં નહીં આવે પાછું ન તમે પકડી શકો પણ જો તમારામાં જાગૃતતા હોય કોઠા હું ઉગમણી તમે કાઢો આવે આપણે આ વસ્તુ છે માણસ ધારે તો પોતાનો પડસાયો પકડી શકે બરોબર છે પકડી શકે પણ ધારે તો જાગૃત હોય તો જીવનની માલકો તડકો અને છાંયો એ તો આવવાના છે દુઃખ પડે ડરી અને ડરે દુઃખ ન જાય દૂર થાય હરદમ દેખાડવા ગુપ્ત કરો પૂજા કરો તો ગુપ્ત કરો દાન કરો તો ગુપ્ત કરો કોઈ દીકરીનું નું દાન દીઓ તો ગુપ્ત કરો ભેગધારી બ્રાહ્મણ બાવા સાધુને રાજી કરો તો ગુપ્ત બોલો કોઈને વચન નો આપો જા હું બેઠો છો તારું કામ કર નાખી હું બેઠો છો અને તમે એને વચન દઈ અને પછી એનું કામ આવે ને તમે ના પાડી દો ને મોગલ એમ કે સિટી માણા નરક નો અધિકાર બને વચન દઈ ને કોઈ ફરવું નહીં કારણ ફર્યા પછી નરક નો અધિકાર આ જોવો આ વચનથી થાપન ને વચન થી ઉ થાપન

પગે લાગો કોઈ પણ દેવસ્થાને પઠોલ પલોઠી વાળો પલોઠી વાળી દસ આંગળા અને અજ્ઞાર નું મસ્તક નમાવો કારણ કે દેવ નો દેવ બેઠો જોવો તપ્રાર્થના સાંભળે હવે ઓલી શિરીમાં જોઈ જાય તમારે વાળો આ શિરિયર માં નથી કમાવો બેઠી નાટ્યક્યાની હવે અહીંયા તમે આવું જોઈ જોઈને કરો મોલ વાંક અમારો છે તમારો નથી અમે તમને કેતા નથી આ બધું વિકૃત આવી છે પણ અમુક હવાન વાળા બોલે છે ને બિચારા નાનો મોટો કોઈ ખેડુ હોય ને દુબળો મારા જેવો તો હૃદય બે જાય હાથ પગ આવી જાય હા પંદર વરસાદ થાય છે સકરાધારી પવન ભાઈ આવું શું કામ તમ બોલો તમારી ઉંમર આમ તો જોવો અને વાત એ સાચી છે પછી શું બોલવું પણ હોય નહી સારું અત્યારે જગતનો તાત થાકી ગયો છે ખેડૂત થાકી ગયો છે મિત્રો જગત ના તાત નું કોઈ નથી એનું કારણ છે હું તમે એના ગલગલિયા કરી છે ગલગલિયા જ્યાં આપ દેવું તો એટલું કે આ પબ્લિક નો છે તમારો નથી પબ્લિકે તમને બધા મોટા મોટા હોદ્દા દીધા છે મોકલા છે તો તમારે ખાલી બોલવાનું જ છે તમારા ખિસ્સાના તમ દેવાના નથી પણ ખેડૂનું ધ્યાન રાખજો લાગે છે ને પેટી વાહે રહેતી નથી જગત તો તાત થાકી ગયો છે બાપ જગત તો તાત બેહી ગયો તેથી અનાજ નહીં મળે સાંભળી લેજો જેમ હોના નો ભાવ કેમ થઈ ગયો છે એમ અન્ન નહીં મળે ઓલું પછી કેવત છે મોર ધાન ને વાહે આપણે મોર ધાનય છે વાહે આપણે દોડતા હશું અને બીજા એગ્રા એમાં હું પણ ભેળો છું ભલે બધા આવા નહીં હોય તમે ડુપ્લિકેટ જેને જેને બિયારણ દીધા છે ને બીજા નહીં કે મોગલ ધામ થી બાપુ કહે છે કઈ નહીં રે તમારું જેને જેને ખોટા બિયારણ ખેડૂતને પધરાવ્યા છે ને યાદ રાખજોની થપાટ એવી લાગશે તમારી કરોડોની સંપત્તિ બધી પડી રહી છે જ્યારે ખેડૂત આવે છે

આ જવો આર્યો તમ જવો આ હું લાયું બોલું એક વીણી માણાય નથી વીણી જેવી તેવી વીણી છે કદાચ હો કિલા થી હોય બસો કિલા થી હોય ગળા હામાનો કપા માં તો ફાલ નહી પછી હું કે હવામાન પણ તમે મનુષ્ય છૂટી દેશો પણ ઉપર વાળો તમને નહીં મૂકે અરે ઈ કપા હોય હમદેલે લેજો મગ હોય તલ હોય બાદરો હોય જુવાર હોય જીરું હોય ધાણા હોય એ ખેડૂની એની ઉપર તાપ હોય કામ મગફળી હોય કે આટલી મગફળી થાય છે તો મારો પ્રસંગ કાઢીજ દીકરો દીકરીના લગ્ન કરીશ અથવા હું કઈ નવું ખરીદીશ અથવા મારી પાસે ફલાણો માણા માગે છે એને દઈ દઈશ

અને જો દસ લાખ ની નિપેજ નો આવે તો હું તમને પાંચ ગણા રૂપિયા આપી દઈશ એમ કેમ નથી કેતા ખેડૂતને હું કઉ છું બાપ આવા ડીંગા ઠોકતા આ જાહેરાત જે આવે છે ને એ બધી ન ખપતી વસ્તુ જાહેરાત આવે છે હું તમને વાત કરું સાચી વસ્તુની એડવર્ટાઈ ન આવે એડવર્ટાઈ કે નહીં આવે ન ખપતી વસ્તુ ની હું એની વાત કરું તમે લોજમાં જાઓ પાંચ હજાર ની થાળી ખાઓ પાંચસો એક લાખ ની થાળી કરે આ જગત ના તાતની હાયું લાગી જાવ હું તમારા ફેડો છું અને પાછા તમે મોટી મોટા ડીંગા મારો છો અમે સાહેબ તમે શું ખેડુ ને દિવસોમાં બે હજાર રૂપિયા કરવામાં ગામમાં ફારેવાની ચડું નાખી દે છે ખેડૂત કુચરાને રોટલા ઘવરાવી છે ગાયોને ને ચરો આપી દે છે આવી ઠેકડીયું કરો છો પણ આ ન કરો આ તમે બહુ ગુનેગાર બની રહ્યા છો આ બાપુ તમને કે બીજાને બીજા નહીં કહું આ જગતનો તાત થાકી ગયો ખેડૂતો ખેડૂતની હાય આપણે બધાને લાગી જવાની હાય મૂકવાની નથી દોષ યાદ રાખજો તમામ પડ્યું રહેવાનું છે યાદ રાખજો આ બાપુ શબ્દ અમારે બોલવું પડે આ ગાદી છે દખણાથી ગાદી છે ખેડૂત થાકી ગયો છે ખેડૂત દવા પીવે છે ખેડૂત નાના નાના સંતાન ને પાન ખેડૂત દવા પી જાય છે જગત નો તાત તમે આ થેકડીઓ બંધ કરો આ રૂપિયો પબ્લિક નો છે તમારા ઘર નો નથી મોટા મોટા ઢીંગા મારવાના બંધ કરો હા એવું કરો ખેડૂત જે કઈ તમારે બિલ લેવાનું ખેડુ કે ભાવ હે ખેડુ જે ભાવ નક્કી કરે એ ભાવ ખેડુ એમ કે કે લાઈટ બિલ લાઈટ જ ભરવાનું એટલું જ ભરવાનું લાઈટ બિલ તમે નક્કી કરો પેડે ખેડુ મહેનત ખેડુ કરે ને ભાવ નક્કી તમે કરો હે આ આ તમને હાઈ લાગી જવાની છે અરે ખેડુ હળગાવવા માંડ્યો છે મોલ ને જે ખેડુ ચાર ચાર મહિના મહેનત કરી હોય શિયાળો ઉનાળો સોમાહુ ખાધા પીધા વિના ટાટ તડકા આ હાઈ લાગી જવાની હે ગંભીર દલાલો આ હાઈ ખેડૂ નું લાગી જવાની છે એમાં હું ફેરું છું ખેડૂને ને કઈ વળતર નથી તમે આ ગલગલિયા કરો બબે પાંચ પાંચ હજાર ના આવું રવા દો જગત તમને ઓળખી ગઈ છે ગલગલિયા કરો માં હા બહુ તમને એવું થતું તમારા ઘરના આપો પાંચ પાંચ લાખ રૂપિયા ખેડૂ ને આપો તો અમે અમે બોલશું હું કોઈ કારણ ને નથી માનતો હું ચારણ છું કારણ કે ના રાજનીતિ થી શબ્દ બોલું છું હું કારણ એ માનતો જ નથી કારણ કે આ કારણ જ છે હજી અમને નથી ચડ્યું આ ખેડૂની હાય મનન તમને લાગી જવાની એ ખેડૂને ગળા ટૂપા દઈ દીધા છે આપણે ભેળા થાય ખેડૂત અત્યારે ખેતી મંડ્યો છે બંધ કરવા જમીન મંડયો વેચવા અને સિટીમાં જવા એક મોર ધાન આપણે દોડવાના છે યાદ રાખજો બે કટ્ટામાં રાખજો બાદરાના બે કટ્ટા જાહેરના રાખજો ઘઉં તો મળશે નહીં હું કોઈનો વિરોધ નથી કરતો એમાં હું ભેળો છું ખેડૂને તમે શું સહાય કરો છો ખેડૂના તમે આતોડી બાળી રહ્યા છો આતોડી આ કદવા તમને માફ નહીં કરે અરે હજારો રૂપિયા એક એક વીઘે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજાર રૂપિયા ખર્ચો કરે છે ખેડૂત અને પાળા એના દહ દહ પંદર પંદર લાખના ના વીસ લાખના લાખ ના પાંચ પાંચ લાખ ના પાળા ખેલડાય છે અને તમે ગલગલિયા કરો અમે તમારા ખાતામાં બે હજાર એટલે ભાઈ આવી વાતો કરતા બંધ થઈ જાઓ બે હજાર થય કૂતરાના રોટલા ખવડાવી દે છે સમજો આ ખેડૂને ઠકવી દીધો છે આ ખેડૂ છે ને ત્યાં શું તમે પદકારા કરી છે આ ખેડૂ છે ને ત્યાં હું તમે પડકારા કરી છે ને ખાય છે ને આ વસ્ત્ર પહેરી છે પણ હું તો ખેડૂત ને એટલું કઉ છું મારા હાવત હવે તો તમે સમજી ગયા તમારા ઘર પૂરતું જ કરો દેવાનું બંધ કરો ઘર પૂરતું બકાલું કરો ઘર પૂરતું અનાજ દેવાનું બંધ કરો આ હું શબ્દ બોલું ને ઘણા જ ફી સુટી જાય બે વરસ ધ્યાન રાખો ને અમે આપણા પાળા ફેલતો જાય જ છે તો બે વર્ષ દેવાનું બંધ કરો દેવાનું જ નહીં કઈ વાવવાનું દે આપણા ઘર પૂરતું વાવવાનું બકાલું છે અનાજ છે એ ઘર પૂરતું દેવાનું બંધ કરો હમણાં બધાય પાથરી થઈ જાય આ ખેડૂ ગળા કર્યા છે આ મુખશે ને ઉપર વાળો સમજો ગજને કાતર લઈને બેઠો છે પાળા ફેલ થઈ ગયા વ્યાજ ભરતા ખેડૂત દવા પીવે છે અને હાઈ લાગી જાય છે એમાં હું પેળો અમે ખેડૂત શું તમે ખેડૂત કરો છો ગલગલિયા કરો છો તમે ખેડૂને તમે મોટા મોટા ઢીંગા બંધ કરો તમે ગલગલિયા અને આ બે હજાર ખાતા ખ્યાલ છ હજાર એ ઈ કુચરાને રોટલા નાખી દે છે ઈ રૂપિયા નથી ખેડૂત લેતા ઈ એમ કે છે કે આના દાણા લઈને કુચરાને રોટલા ખવડાવી દો સમજો તમે ખેડૂત મારા હાવા પંદર પંદર લાખ દસ દસ લાખ રૂપિયા લોન લઈ જાવ વગર વ્યાજે હાલો એમ કેમ નથી પાકું કરીને દો લોનું ખેડૂને દો જેવો ખેડૂત બે લાખ થી માંડી પચીસ લાખ પચાસ લાખ ની દયો એ ગામડે ગામડે એનો સર્વે કરો તલાટી છે ગામના આગેવાનો છે સરપંચ છે આ બધાને ભેળા કરીને ગામો ગામ આ સર્વે કરો કે આ ખેડૂને આટલું નુકસાન છે આ ને આટલું આ છે એમાંથી ને તમે ગળા કરો છો એટલે હાથી ની છે ને થઈ જાય છે એવા સર્વે કરો તો જગત તો તાત થાય છે ને આ તમે જ અને અમે ભેળા થાય ને ખેડૂતને ઠકવાડી દીધા છે કેમ કેમ એમ નથી કેતા પંદર લાખ રૂપિયા વગર વ્યાજે લોન લઈ જાવ હાલો તમારા લાઈટ બિલ આવે છે તમે એક બી ભરવા નથી જાતો તેને દંડ દો છો વાપરે નક્કી તમે કરો પકવે ખેડૂત અને ભાવ તમે નક્કી કરો ખરેખર હું ખેડૂતને કહું આનો એસો અલગ બનાવો દેવાનું બંધ કરો બસ જાડી પીતા પાતળી પીશું પણ દેવાનું બંધ કરો બાપ કર પૂરતું રાખો હમણાં આખું ભારત હલબલી જાય આપણે કઈ આપજો ક્યાંય કરતા રેલીઓ નથી કાઢવી કઈ નથી કાઢવી નુકસાન તો મોળ આપણે જ છે કે ઢોલ ક્યાં વાગે ક્યારે માથે આ નુકસાન આપણે જ છે પણ આ બંધ કરી દો કર પૂરતું રાખો જો કે આમ તો બંધ થવા જ છે કારણ કે ખેડૂત કોઈ નથી આ ખેતી પ્રધાન દેશ છે सरदार वल्लभ भाई लोखंडी पुरुष जय जवान जय किसान आ नारा बेद लगे अब क्या बीजा नारा लगे आ मैंने बोलू याद आधी लोती खाएंगे देश बताएंगे आई रियो हम जो जगत नो तात फाकी गयो से बाप

તારીખ આવે એટલે સીધી તમે પોચું પકડાવો છો મોબાઈલ દ્વારા હપ્તો એમ જાય નથી તમારી ઉપર લોન તમામ માપ જાઓ અને નવે લઈ જાઓ તમે હાલો તમારો રૂપિયો નથી હો પબ્લિક નો છે પણ મૂલ તમે ખેડૂત થઈને બહુ અન્યાય કરી રહ્યા છે એમાં હું પેળો લાગી જવાની છે આ માવઠા થાય છે ખેડૂત મરી ગયો જીવતા મારી નાખ્યો છે ખેડૂતને પણ તમારો વાંક નથી વાંક અમારો અમે કઈ બોલતા જ નથી અમે લૂંટમારો જ કર્યો છે આ ફરજ અમારી આવે છે આ જગત નો તાત છે ને તો અહીંયા હજારો માણસ જમે છે જો અહીંયા આવવાનું બંધ થાય પણ અમારે બંધ કરવું પડે ભાઈ હવે ખેડૂત કમાવાનું બંધ કરીશ છે ઘઉં કે બાજરો કઈ મળતું જ નથી સમજી ગયા ને આ વસ્તુ ખેડૂ સામુ જોવો અને ખેડૂત કે ભાવ રાખો તમે કયો નહીં હવે ક્યાંક અલગ બનાવો લાટ બિલ ખેડૂ કે તમારું નહી આ રાખો ને કઈ વાંધો નહી પણ ખેડૂ આમાં જોજો ખેડૂ ની હાઈ લાગી ગઈ છે એમાં હું તમારા ભેડો છું બસ આટલું જ કોઈને ભાઈ ધૂણવાનું હતું બાર વ્યાજ આજો મોબાઈલ બેટા બંધ રાખજો અને આરતી પૂરી થાય એટલે માતાજીનો નો અંતમાં પ્રસાદ લઈને જાય હો બાપ કારણ અમારી ઓકાત નથી અમે તમને જમાડી શકે અમારી કોઈ ઓકાત નથી બાપુની બાપુ ની જમાડે છે પણ કોઈ ખોટી અંધશ્રદ્ધામાં જવું નહી દવા અને દુવા બે રાખવાની પેલા ડોક્ટર પછી માં એમ કોઈ ખોટી વાતમાં આવું નહીં આજ લાભ પાચમ છે માતાજી તમને બધાને સુખી રાખે માતાજી નિરોગી રાખે અને ખૂબ બરકત આપે તમારા રોજીનામાં એવા મોગલના આશીર્વાદ છે અને એક પણ રૂપિયો મૂકીને મોગલના ગુનેગારનો ધાજો કારણ કે રૂપિયો મુકનાર અને મહાબાપ છે ધ્યાન રાખજો બાપ એક બાપુનો અવાજ છે જય મોગલ જય મણિધર હવે કિતાને રજૂ કરો